નમસ્તે. આજે ચોપડી પ્રાથમિક શાળામાં આ તમે જોઈ શકો છો, એ બુફે સિસ્ટમની ડીશ જે છે એ અઠ્ઠાણું ડીશ સ્પંદન ચેરીટેબલ ટ્રસ્ટ સુરતના ફાઉન્ડર ફાઉન્ડર શ્રીમતી તૃપ્તિબેન દેસાઈ, કે જેનો જન્મદિવસ સોળ નવ બે હજાર પચીસના દિવસે હતો અને તેને અમને આજે બુફે સિસ્ટમ ડીશ છે એ આપેલી છે. તો ચોપડી પ્રાથમિક શાળામાં આ સરસ મજાનું યોગદાન આપવા બદલ અ, સ્પંદન ચેરીટેબલ ટ્રસ્ટ સુરતના ફાઉન્ડર શ્રીમતી તૃપ્તિબેન દેસાઈનો આપણે અ, ખૂબ ખૂબ આભાર માનીએ. અને આ અમારી જે શાળા છે એ તમે જોઈ શકો છો કે અંતરિયાળ વિસ્તારમાં ડેડિયાપાડાથી બત્રીસ કિલોમીટર જેવી અંદર અ, વિસ્તારમાં છે અને બાળકોને ખૂબ સરસ મજાની આ સેવા મળી તે બદલ શાળા પરિવાર, એસએમસી પરિવાર વતી અમે અ, એ ટ્રસ્ટ અને બેનનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને સરસ મજાની ડીશ છે, બાળકો સરસ રીતે મધ્યાહન ભોજન છે અથવા તો નાસ્તો છે એ જમી શકે તેના માટેની ખૂબ સરસ મજાની વ્યવસ્થા કરી આપી, તો ખૂબ ખૂબ આભાર.